Gujarat સરકાર શ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર તથા નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર હેઠળની આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત ગીર સોમનાથ દ્વારા આયુષ મેળો બે હજાર પચીસનું આયોજન કારડિયા સમાજની વાડી, શ્રી માધવરાય મંદિર પાસે, પ્રાચી તીર્થ ખાતે કરવામાં આવેલા. આ પ્રસંગે જૂનાગઢ લોકસભાના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, ગીર સોમનાથ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મંજુલાબેન કાનાભાઈ મુછાર, ગીર સોમનાથ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રાજવીરસિંહ ઝાલા, ગીર સોમનાથ જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી અરસિંહભાઈ ચાવડા, ગીર સોમનાથ જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી ઓઠા સાહેબ તથા ડૉક્ટર વિજયસિંહ ગોહિલ સાહેબ તેમજ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા. Bureau chief Ramsinh Mori, Gir Somnath.